નમસ્તે ખેડૂત મિત્રો, આપણે આ ગિરનાર 4 કરેલી છે. એમાં આપણે ઝાડવું બહુ વધી ગયું છે અને હુયા બહુ ઓછા છે, એટલે આપણે એક બહારની દવા લાવ્યા છે ઇગ્નિટસ કરીને, જેનો આપણે છંટકાવ કરીશું હુયાનો વિકાસ થાય એના માટે. જો આ ઇગ્નિટસ છે, જે પપે 10થી 12 ml નાખવાનું આવે, જે હુયાના વિકાસ માટેની દવા છે. હા, પછી આપણે આ એક આપણે ફૂગની દવા છે, જે એક્સ્ટ્રા સ્ટ્રોબિન છે, 11% છે, એનો છંટકાવ કરીએ છીએ આપણે હારે. પછી આ ગુંદરિયું છે, આપણે એનો ડોયો બનાવીને હવે આગળ છંટકાવ ચાલુ કરીશું. જો આપણે આ ડોયો બનાવ્યો છે, જે આપણે 10 પપનો ડોયો બનાવ્યો છે અત્યારે. કેટલે? ત્રણ લઈએ, ચાર? તમારે પાંચ હાલે એમાં. પછી પાછા વહી આવશો ને? પાછા વહી આવશો ને? હા, હાલો કરો શરૂ. આપણે જો આ ઇગ્નિટસ દવાનો છંટકાવ કરીએ છીએ અત્યારે, જે હોયાના વિકાસ માટેની છે. જો આવું ઝાડવું થઈ ગયું છે એટલે આપણે અત્યારે આ દવાનો છંટકાવ કરીએ છીએ, ઇગ્નિટસ કરીને આવે બાયરની. બહુ ઝાડવું થઈ જાય પછી કાંઈ કામનું નહીં, એટલે આપણે એને અત્યારે અટકાવવાની દવા મારીએ છીએ. એમાં ડોડા બહુ છે એટલે દવા છાંટવામાં થોડુંક કેવર આવે આપણે આમાં અત્યારે તો.